વડોદરા સાવલીનગરમાં નગર પ્રવેશ દ્વાર પાસે આવેલા સરદાર પટેલની પ્રતિમા પાસે કેટલાક લોકોએ મધ્યરાત્રિએ ફટાકડા ફોડી કરતા દિવાળી જેવો માહોલ સર્જાયો હતો રાધારી વાહન ચાલકોને નગરજનોમાં કુતુહલ સર્જાયું હતું ફટાકડા ફોડતા યુવકોને પૂછતા સાવલી પોલીસ મથકના પીઆઈની બદલી થતા ફટાકડા ફોડ્યા હોવાની માહિતી મળી હતી વડોદરા જિલ્લા સાવલી તાલુકાના ધનતેજ ગામેથી એક વડોદરા દૂધ સપ્લાય કરતા

મંજુસર પોલીસ મથકે અરજી ફરિયાદ આપી હતી અને સાવલી પોલીસ મથકના પીઆઈ આ ઘટના પહેલા પણ પરથમપુરા ગામના યુવકને માર મારતા સયાજી હોસ્પિટલમાં સારવાર કરાવી પીઆઈ સામે ઉચ્ચકક્ષાએ ફરિયાદ કરી હતી અને મીડિયામાં ચર્ચામાં હતા આજે પીઆઈ જીયુ ગોહિલની ખાતાકીય બદલીના ઓર્ડર થયાની જાણ થતાં ઇકો ચાલક કાર્તિક બોય અને અન્ય યુવકોએ રજૂઆતને પગલે પોતાને પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારી દ્વારા ન્યાય મળ્યો હોવાની ભાવના સાથે ફટાકડા ફોડ્યા અને આભાર વ્યક્ત કર્યો હતો કુમાર ઘનશ્યામભાઈ હું સાવલીથી બરોડા તરફ જઈ રહ્યો હતો મારી દૂધનો વ્યવસાય છે અને મારે ધુમાળ ગામ નજીક સાવલીના પીઆઈ મારી ગાડી ઊભી રાખી હતી એમની જોડે ગાડી હતી બ્લેક કલરની ટાટા હેરિયર મારી ગાડીની સામે આડી કરીને મને ઊભો રાખ્યો હતો મારી અને મારી ગાડી ઊભી રાખીને મારી સામે રિવોલ્વર તાણી દીધી હતી અને મારી હું એક ખોટી ફરિયાદ થઈ હતી કે તમે ડ્રિંક એન્ડ ડ્રાઈવ છો એમ કરીને મને માર માર્યો હતો અને પછી મને પોલીસ સ્ટેશન લઈ ગયા હતા અને પોલીસ સ્ટેશનથી મને સાવલી દવાખાને લાવ્યા હતા ડ્રિંક એન્ડ ડ્રિંક એન્ડ ડ્રાઈવનું ચેકિંગ કરવા માટે અત્યારે પીઆઈ સાહેબની બદલી થઈ છે એના માટે હું એસપી સાહેબનો તથા સંઘવી સાહેબનો ખૂબ ખૂબ આભારી છું